આમોદથી આમોદનગરના વોર્ડ નંબર 2માં પાણી ના મળતું હોવાથી સ્થાનિક મહિલાઓએ આમોદ નગરપાલિકા કચેરી ખાતે આવી મુખ્ય અધિકારીની કચેરીની સામે બેસી નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા હતા. આમોદ પાલિકાના વોર્ડ નંબર 2ના વાંટા વિસ્તાર માળી ફળિયું, રબારીવાડ, પાટીદાર ફળિયુંની મહિલાઓએ પાલિકા કચેરીમાં પહોંચી મુખ્ય અધિકારીને પાણી માટે ઉગ્ર રજૂઆત કરી રોષ ઠાલવ્યો હતો. સ્થાનિક મહિલાએ જણાવ્યું હતું કે આમોદ પાલિકા કચેરીએ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવતું નથી. વિસ્તારમાં ભૂગર્ભ ગટરો પણ ઉભરાઈ રહી છે. આ ઉપરાંત નગરપાલિકાના 242 કનેક્શનમાં 24 કલાક પાણી આવતો હોય તેવા પણ ગંભીર આક્ષેપ સ્થાનિક રહીશ મુકેશ રબારી દ્વારા કરવામાં આવ્યા હતા.
આજ રોજ આમોદ શહેરના વોર્ડ નંબર 2ના પાટા વિસ્તારના રહીશો અત્રે નગરપાલિકા વિસ્તારમાં ઓછા પ્રેશરથી પાણી નથી મળતું, ઓછા પ્રેશરથી મળે છે, એ બાબતની રજૂઆત કરવા માટે આવેલ. જે બાબતે આપને જણાવવાનું કે આમોદ શહેરમાં ગઈકાલે મોટી ટાંકીનું લોકાર્પણ કરેલ છે અને એની હાઇટ પણ વધારે છે જૂની ટાંકી કરતાં, એટલે હવે પ્રેશરથી પાણી મળશે. તેમજ એમની જે રજૂઆત મુજબ મુખ્ય લાઇન પર અમુક અમુક કનેક્શનો લીધેલા છે એ ધ્યાનમાં આવ્યું છે અને એ કનેક્શનો દૂર કરવાથી એમને પ્રેશરથી પાણી મળશે અને એમની જે રજૂઆતો હતી એનું નિરાકરણ લાવી દીધેલ છે.
સાહેબ, નગરપાલિકાનો જે છોકરો મૂકેલો છે પાણી છોડવા માટે, એ અમુક વિસ્તારની અંદર કઈ બે વાલ મૂકેલા છે ને, તો સાહેબ 15 મિનિટ કે 25 મિનિટ એવી રીતના જ છોડે છે, જ્યારે એને 1 કલાકનું કહેવામાં આવેલું હતું.
એ તમારી વાત સાચી છે. એ અમારા ધ્યાન પર આવેલું કે એને એક દિવસ અથવા તો અનિયમિત છે, એને સ્ટ્રિક્ટ સૂચના આપી દીધી છે કે રેગ્યુલર એક એક કલાક બે વિસ્તારમાં પાણી છોડે.
એમને પાણીની સમસ્યા હોય છે, ગટરની સમસ્યા છે, બીજું કે આ જે ગેસ લાઈન વાળા ખાડા પડ્યા છે એમની હોય સમસ્યા છે. વારંવાર રજૂઆત કરવા નગરપાલિકામાં આવ્યા છે, એક વાર નહીં ચાર વાર આવ્યા છે. એમાંથી અમુક લોકોથી અવાતું નથી, તેઓ આવે છે કે આ સમસ્યા કાયમ અમારા માટે છે, કઈ કરતો એનો સોલ્વ થાય, પણ આ લોકો નિષ્ફળ છે, એનો સોલ્વ લાવતા જ નથી. બીજી વસ્તુ કે જેટલી પેલા આવીએ તે ત્યારે નગરપાલિકામાં પ્રમુખ હાજર જ ના હોય, ઉપપ્રમુખ હાજર ના હોય. એ આજે ગામના ધણી છે, એમને હાજર રહેવું જોઈએ ને અહીંયા. આજે એ લોકો આટલું મોટું ચાલો ગામની બધી જવાબદારી લઈને બેઠા છીએ કે એમને અહીંયા હાજર રહેવું પડે. ફોન નથી ઉઠાવતા, કોઈ જવાબ નહીં. આજે નહીં હોય તો એ આ કલાક દોઢ કલાકથી અમે અહીં ઉભેલા છે, ફોન ઉપાડતા નથી. ઘરે ગયા હતા કે નગરપાલિકામાં ગયા છીએ. એટલે હવે અમારે અહીંયા રજૂઆત કોને કરવી? ગામના ધણી જો અહીંયા ના હોય તો ગામના ધણી ના હોય તો રાજીનામું મેકી દે કે તમારથી પૂરું ના થતું હોય તો તમે રાજીનામું મેકી દો. કારણ કે જો અમારો પ્રોબ્લેમ છે એની સમસ્યા નહીં આવે તો પછી અહીંયા આગળ અમે હોય સામાન નાખીને બેસી જઈશું કાયમ માટે.
અત્યારે તમે આવ્યા છો તો મુખ્ય અધિકારી હાજર છે, તો મુખ્ય અધિકારી શું જવાબ આપે?
મુખ્ય અધિકારી અમને 1 વાગે હાજર થયા. હવે અત્યારે જો ચીફ ઓફિસર સાહેબ 1 વાગે આવે છે, પ્રમુખ અત્યારે 1ની ઉપર થઈ ગયું છે, 1 વાગી ગયો છે, પ્રમુખ અત્યારે અહીંયા નગરપાલિકામાં નથી આવ્યા તો પછી પ્રમુખ બનવાનો મતલબ હું એમને રાજીનામું આપી દેવું જોઈએ કે જો તમારાથી ગામનું તંત્ર ના ચલવાતું હોય તો તમે રાજીનામું આપી દો.